મહણિયા કાકા બેહવા આવી ગયા લાગે કા Gogdi? મહણિયા કાકા આજ તો હવારના આવ્યા છે, હવે લગભગ વયા જશે. હમણાં કહેતા હતા કે મારે વયું જાવું છે. લંગુની ઢીંગલી હું હુઈ ગઈ છે? એ હુઈ ગઈ છે મારા હાહુ પાસે. થોડુંક ઘરમાં થોડુંક હમણાં મૂકી દેવી ને લંગુબેનને માર્કેટમાં લઈ જવા છે ને સારું ગાઉન કે કંઈક સારો ડ્રેસ કે એવું કંઈક લઈ દેવો છે. કાલે એને આવવાના છે ને જોવા, તો અમે વિચાર કર્યો, મેં તો હાલો તમને સારા કપડાં લઈ દઉં. મારા ગોગડાએ કીધું તું કે લંગુને લઈ જાજે ને ગમે ને એવા કપડાં લઈ દેજે, એટલે મેં તને બોલાવીશ ગાંડી ભૂતડી. મારી પાસે Gogdi ટાઈમ નહોતો, પણ તું પાછી થોડી હક લેવા દે. પછી તું એમ કે હું તારે હારે કોઈ દી નહીં બોલું, એટલે મારે આવવું જ પડે. અને હાલો ક્યારે જાવું છે માર્કેટમાં? હમણાં જ આવી ઘડીક રે, શિબરી માસીને આવું છે ને. શિબરી માસી Gogdi મારે માર્કેટમાં બે ત્રણ વસ્તુ મગાવીશ, લેતી આવજે ને. ડોશીમાં તમારે શું મગાવવાનું છે કયો ફટાફટ. હાલો મને મારે મગાવવાની છે બે ત્રણ વસ્તુ, પણ મને યાદ નથી. હમણાં તને યાદ આવે ને એટલે વોટ્સએપમાં મેસેજ કરી દો, એટલે મારી હાટુ ઈ વસ્તુ તો લાવવાનું ભૂલતી નહીં. અને યાદ આવે તો અત્યારે ને અત્યારે કહી દઉં. Gogdi ઝીણકીના દીકરાનું નામ શું પાડ્યું? હજી બે ત્રણ વિષયરા છે, પણ હવે ગમે ઈ રાખે અમાર ઝીણકુડીને, ગમે ઈ રાખશે. કયા પાડ્યા છે લંગુબેન? મને શિવ નામ બહુ ગમે, શિવ પાડવું છે મારે.
શિવ નામ બહુ સારું છે, ઈ રાખી દ્યો હવે.
આ ઝોંગાભાઈ કાળા તડકા નહીં હુતા નહીં, હુઈ જાતા હોય મારા ભાઈ.
એમાં એવું છે ગોગડીબેન, મારે બહાર જવું છે ને મારે 50 રૂપિયા જોતા છે, તો મને 50 રૂપિયા ઉછીના આપો ને બેન ગોગડીબેન.
ઝોંગા તારે 50 રૂપિયા શું કરવા છે?
મારો ભાઈ બનાવવાનો છે ને તેને મળવા જવાનું છે, 50 રૂપિયા દ્યો ને.
પૈસા ન હોય તો કોઈને મળવા જ ન જવાય, પડ્યું રેવાય ઘેરે.
એવું નથી, મારો ખાસ ભાઈબંધ છે, એને મળવા જવું જ પડે એમ છે મારે, એ કામનો માણસ છે.
મારી પાસે છૂટા નથી, 500 ની નોટ છે ભાઈ.
શિબરી માસી તમે દ્યો મને હાલો 50 રૂપિયા ઉછીના.
નારે ના કાંઈ દેવાની જ કપાતરના પેટના. ઈ પેલાય 10,000 લઈ ગયો છો મહણિયા, પછી કોઈ દી પાછા દેતો તો નથી. 10,000 કોઈ દી સંભાળ્યા? શિબરી માસી મારે તમને 10,000 દેવાના છે, દેવા તો ઘરે ગયા, ઉશીના દીધા ઈ સંભાળવાના નહીં. તું દસ કે નહીં દે મને, મને ઈ થાય છે.
શિબરી માસી તમને 10 ના 15,000 આપીશ, પણ મને અત્યારે 50 રૂપિયા દ્યો ને.
કેદી આપીશ? હું મરી જાઉં ત્યારે આપીશ? મહણિયા વહી જાઉં ત્યારે? કાંઈ એક રૂપિયો દેવાનો નથી.
શિબરી માસી તમે ઉપાધિ કરો માં મરી જશો ને તો સેવા તમારી ઠાઠડી પાસે હું પૈસા મૂકી દઈશ, પણ તમારા પૈસા છે ને હું આપી દઈશ. આવું શું કરો, દ્યો 50 રૂપિયા.
હાલ હવે દઉં 50 રૂપિયા, તારી જેવું કોણ થાય?
મારા શિબરી માસી તો બહુ ડાયા છે. હા આવું છું હાલ.
મારે છે ને 10 ના 15 નથી જોતા, મને 10,000 ને મારા 50 રૂપિયા તું મને આપી દેશે. કેદી આપીશ ઈ કે, પછી જ તે પૈસા નડજે, ત્યાં સુધી અટતીનો નહીં, નકર આઈને દાટી દેવાનો છે તને.
શિબરી માસી એક વાત કહું તમને, શીશી માથે શું હોય?
શીશી માથે બૂસ હોય.
હા તો તમારા પૈસા આવે બુસ.
<laughs> હવે શિબરી માસી તમારા પૈસા ગયા, હવે કોઈ દી પાછા ન આવે.
પૈસા નો દે ને તો ઝોંગાનું જીવ તો દાટી દઉં જો તું.
ના ના દઈ દેશે ને, 50,000 આવવાના છે. સુડેલ કેતી હતી ઝોંગાને ક્યાંકથી આવવાના છે ને કોકને કંઈક પેલા દીધા હતા ને તે હવે દેવાનો સીવડો ઈ.
પછી દઈ દેશે તમ તાર. આ તો હું દાંત કાઢું છું. ગોગડી, તારે વાર હોય ને તો હું એક ઘરે આટો મારતી આવું, પછી આપણે જાવી માર્કેટમાં. હા, ઘડીક રહીને જાવી હમણાં, અત્યારે તડકો બહુ છે, બપોરના 3 વાગ્યા છે, તો હાંજના જાવી 5 વાગે. ત્યાં હું ને શિબરી માસી ને લંગુબેન થોડુંક ઘરનું કામ કરી નાખ્યું ને ત્યાં તાર ઘરે આટો મારવો હોય તો મારતી આય જા. પેલા અત્યારે જાવું હતું પણ બહાર તડકો બહુ છે ને તો નથી જાવું અત્યારે, હાંજના જાવી. હા, તો મને ફોન કરજે, હું ઘરે આટો મારીને આવું, ઘરે કોઈ જાઉં. કાલ તમને જોવા આવવાના તો સરસ મજાના તૈયાર થઈ જાઓ, સરસ મજાનો વેક્સ કરાવી નાખો, આઈબ્રો કરાવી નાખો, વાળ સ્ટ્રેટ કરાવી નાખો, મસ્તીને આપણે કપડાં લઈ આવી અને મસ્ત તૈયાર થઈ જાઓ હો ને ઢીંગલી જેવા. ના ના ગોગડી ભાભી, મારે તૈયાર નથી થવું, શું એ બરોબર છું. એ ભૂતડીની બેનપણી છે ને એ બહુ મસ્ત તૈયાર કરે છે ને એની બેનપણી છે તો આપણને સસ્તામાં બધું કરી દે, એટલે જ ભૂતડી નારે લઈ જાવી છે. થઈ જજો મસ્તીના તૈયાર. ગોગડી, મારા પાસે ઓપ્પો મોબાઈલ છે, ઓપ્પો મોબાઈલ નું હારામાં હારું કવર લેતી આવજે ને બેટા, જો મને યાદ આવી ગયો, કવર લેતી આવજે, મોબાઈલ નું ટફન લેતી આવજે. હવે તમારે ગઢે ગઢ પણ ક્યાં ને મોબાઈલ ના કવર ને ફવર ને લઈને જાવું છે? કાંઈ એવું હું લાવવાની નથી ડોશીમાં, મને એવું કાંઈ કહેતા નહીં, હું નહીં લાવું, મને યાદ ન રહે. એવું કરમાં મોબાઈલ પાછો પડી જાય, બગડી જાય, હાસવવાનો હોય. મેં હમણાં 35,000 નો લીધો છે, લેતી આવજે ને મારી દીકરી. હા, તો મારામાં પૈસા નથી, મારા ખાતામાં પૈસા નાખજો તો લેતી આવીશ. હા હા, તે કેટલા નાખું બોલ? 10,000 નાખજો. મોબાઈલ મારો ભૂત બંગલે પડ્યો છે, જઈને તને પે કરી દઉં. ગૂગલ પે માં મોકલું, ફોન પે માં? ગૂગલ પે શરૂ છે ને ફોન પે શરૂ છે, મોકલી દેજો 10,000, નકર હું કાંઈ લાવવાની નથી. જ્યારે હોય ત્યારે નકરું મગાવવું છે, ખજાનોય દેતા નથી અને નકરું મગાઈ મગાઈ કરે. મારી પાસે થોડા પૈસા ભર્યા હોય કાંઈ. હા, પણ રાયડું નાખમાં કીધું જ ખરા, તને 10,000 મોકલી દઈશ, બીજું કાંઈ બોલ હવે. હા, મોકલી દો પછી જ લાવવાની છું, નકર તમારે ભેગું બોલવુંય નથી હવે. તમે ધરવી દીધા છો, ગળે લીધા છે. હા, તે કાંઈ વાંધો નહીં, મોકલી દો મારી દીકરી. તું રાયડું નાખમાં મારી ઉપર, તું મારી વાલી દીકરી છું. તમારે જે લાવવું હોય ને એ મને વોટ્સએપમાં મેસેજ કરી દેજો એટલે લેતી આવીશ હો ને. લંગુબેન, ઓલા તેજલબેન છે ને એનો કોલ આવ્યો હતો, એને કંઈક હેલ્થની પ્રોબ્લેમ છે એટલે એનો કોલ આવ્યો હતો. શું કહેતા હતા તેજલબેન? કાંઈ નહીં, ખુશી હમાસાર આવ્યો હતો. મારા વાલા સબસ્ક્રાઈબર હારે થોડીક વાત કરી લઉં કે કાલે મારે વિડીયો બનાવવાનો હતો પણ કાલે ટાઈમ ન મળ્યો એટલે વિડીયો ન બન્યો, સોરી ફ્રેન્ડ. અને હા, અને એક બીજી વાત તમને કહેવાની છે કે આપણે હા રાજકોટમાં હેલ્થ સેમિનાર છે, સુરેન્દ્રનગર છે, બોટાદ છે, અમરેલી, ભાવનગર, આ અલગ અલગ જગ્યાએ અમારા હેલ્થ સેમિનાર અમે કરવાના છે ફ્રેન્ડ. અને તમારા શરીરમાં કાંઈ પણ તકલીફ છે, થાઇરોઇડ, બીપી, કોલેસ્ટ્રોલ, વજન વધારવું ઘટાડવું, કાંઈ પણ માથાના વાળથી લઈને પગની પાની લગી તમારે કાંઈ પણ તકલીફ હોય તો અત્યારે જ મારો કોન્ટેક્ટ કરો. 3 દિવસ ટ્રાયલ ફ્રી છે ફ્રેન્ડ. અને તમારે આ સિટીમાં તમે રહ્યો છો, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, તો તમે આવી શકો છો મને મળવા માટે અને હું પણ તમને મળીને ખુશ થાઈશ. સાથે જમશું, સરસ મજાનું હેલ્થ નોલેજ મળશે ને ખૂબ જ તમને મજા આવશે. અને તમે બધા આવશો તો મને તો ડબલ મજા આવશે ફ્રેન્ડ.
અને હવે બધા સરસ મજાના તહેવાર આવે છે, નવરાત્રી આવે છે, પછી આપણે દિવાળી આવશે, તો દિવાળી આવે, નવરાત્રી આવે ત્યાં સરસ મજાના ફિટ હેલ્ધી બની જાઓ. તમે 10 કિલો વજન ઘટાડો, 20 કિલો, 30 કિલો, 40 કિલો, 50, 60, તમારે કેટલો વજન ઘટાડવો છે એ મને કહેજો ફ્રેન્ડ. તો વજન ઘટાડવો ને એ અમારા ડાબા હાથનો ખેલ છે. તમે 5 ટાઈમ ખાતા પીતા વજન ઘટાડી શકો છો ફ્રેન્ડ. અને હું ફ્રેન્ડ તમને એક એક્ઝામ્પલ આપું કે તમારો 100 કિલો વજન છે, 90 છે, 80 છે, અને ભગવાન ન કરે ને તમે ગયા, ભગવાને તમને ઉપાડી લીધા, તો પછી ઓલા કાંધિયા છે ને એ ગાળ્યું દેશે કે આણે એની જિંદગીમાં નકરો વજન જ વધાર્યો, હવે હટ શમશાન આવે તો સારું, નકર અમે મરી જશું. એટલે આ તો ખાલી મસ્તીની વાત છે ફ્રેન્ડ, ભગવાન તમને બધાને હો વરણ ના કરે. <laughs> અને મારા વાલા ફ્રેન્ડ, આ તમારી જિંદગી બદલવાનું આમંત્રણ છે અને આ આમંત્રણ બધાને નથી મળતું, ભાગશાળીને જ મળે છે. તો મેં તમને સિટીના નામ દીધા છે, એ સિટીના તમે હોય તો મને વોટ્સએપમાં મેસેજ કરો, બરોબર? તમારા બધાનું ધ્યાન રાખજો. Thank you. અને નેક્સ્ટ એપિસોડ જોવા તૈયાર રહેજો. Okay, thank you. જે મેં હમણાં નામ કીધા, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, તો તમે એ બધા સિટીમાં છો અને નો આવો ને તો તમને મારા હમ છે, ગોગડીને મરતી ભાળો તમે. Okay, thank you.
કેમ ઝીણકુડી રોવે છે?
ખબર નહીં મમ્મી, આજ આ નકરો રો રો જ કરે છે, શું થાતું હશે ને? મને બહુ ટેન્શન થાય.
હા તો વાંધો નહીં, રોવડાવતા નહીં હો બાપા, એને મમ કરાય.
પણ ગાંડી, કઈ નાના છોકરા રોવે તો રોવા થોડું મળવાનું હોય, એને કાંઈ ન થાતું હોય ગાંડી. એવું નથી મારી ઝીણીએ, મને ઉપાધિ થાય, મને એમ થાય મારા ઢીંગલાને શું થાતું હશે, એને કાંઈ થાતું હશે, એને કાંઈ થઈ જશે એમ બીક લાગે. કાંઈ ન થાય. હવે એક વાત કહું મારી ઝીણી, અમાર છે ને હવા મહિનો થઈ જાય એટલે મારા મમ્મીને ઘરે હું મહિનો આરામ કરવા જવાની છું, અહીંયા હરખો આરામ થતો નથી. હવે તને ક્યાં Gogdi ભાભી કઈ કામ કરવાનું કે આરામ તો કરશો, આવું ખોટું ન બોલે ઝીણકુડી. એવું નથી મારા ઝીણિયા, Gogdi બેન તો મને કાંઈ કહેતી નથી, તો હાચે છે, પણ તોય આ હાહરું ઈ હાહરું કહેવાય. મમ્મી બહુ મોઢા બગાડે છે મારી હારે, તમને ખબર તો છે તમારી માનો સ્વભાવ. એ મમ્મીનો તો પહેલેથી સ્વભાવ એવો છે, બોલે એટલું જ હોય, બાકી કાંઈ ન હોય. ગાંડી સાઈન મની નાઈ પડી રે, મને આ તાર વગરનું ન ગમે. ના ના હો, મારા મમ્મીને ઘરે મહિનો જવાની જ છું મારા ઢીંગલાને લઈને. તમારે રેજો અહીં રહેવું હોય તો, હું નથી રહેવાની અહીંયા, મારે કાંઈ રહેવું નથી. હા તે જાજે, હું તારી હારો હારે જ આવીશ. હા તે વાંધો નહીં, તો હવે ઘડીક હું હુઈ જાઉં હો ને. હા હુઈ જા હાલ. હું બહાર આટો મારતો હો દીકુ. એ આ જાઓ.